AhmedabadMunicipalCorporation દ્વારા પર્યાવરણ જાળવવા એક મહત્વપૂર્ણ પગલું ભરવામાં આવ્યું છે. એએમસીની સ્ટેન્ડિંગ કમિટી તાજેતરમાં યોજાયેલી બેઠકમાં એન્વાયરમેન્ટ સેલ ઊભો કરવાનો પણ નિર્ણય લેવાયો છે. આ સેલ ખાસ કરીને શહેરના પર્યાવરણને જાળવવા અને સુધારવા માટે કામગીરી કરશે. એન્વાયરમેન્ટ સેલમાં છ જેટલા એન્વાયરમેન્ટ ઇજનેરોનો સમાવેશ કરાશે, જે વિવિધ પર્યાવરણીય મુદ્દાઓ પર એએમસીને ટેકનિકલ માર્ગદર્શન આપશે અને જરૂરી કાર્યવાહી કરશે. આ નિર્ણયથી અમલથી અમદાવાદ શહેરમાં પર્યાવરણ અંગે વધુ સમયભર્યું આયોજન શક્ય બનશે અને ભવિષ્યમાં પર્યાવરણીય સમસ્યાનો સામનો વધુ યોગ્ય રીતે થઈ શકશે.
મહાનગરપાલિકાએ આજે એક ઉત્તમ કાર્ય કરી એન્વાયરમેન્ટ સેલની એક રચના કરી છે, તેના કામને મંજૂરી આપવામાં આવી છે. એન્વાયરમેન્ટ સેલ અંતર્ગત સિટીની અંદર આવેલા આપણે વાત કરીએ કે પાણી, હવા, તદુપરાંત આપણે વાત કરીએ કે જમીન, આ ત્રણેય વસ્તુ છે એને રિલેટેડ કામગીરી કરવાની એન્વાયરમેન્ટ સેલે રહેશે. તદુપરાંત રિન્યુએબલ એનર્જી છે, એ રિન્યુએબલ એનર્જીને પ્રોત્સાહન મળે અને સિટીમાંથી કાર્બન ડાયોક્સાઇડની માત્રા દિવસે દિવસે ઘટે અને ઓક્સિજનની માત્રા વધે એ માટે એન્વાયરમેન્ટ સેલ અંતર્ગત સિટીના લોકોનું લાઈફસ્ટાઈલ સારી રીતે જાય એ માટે એન્વાયરમેન્ટ સેલની કાર્યપદ્ધતિ રહેશે. તેની અંદર એન્વાયરમેન્ટ એન્જિનિયરો, મહાનગરપાલિકાની અંદર છ જેટલા એન્વાયરમેન્ટ એન્જિનિયરો માસ્ટર્સ કક્ષાના છે, તે લોકોનો આ સેલની અંદર ઉપયોગ કરવામાં આવશે. પરિણામે એર ક્વોલિટી હોય, વોટર ક્વોલિટી હોય અને લેન્ડ ક્વોલિટી હોય. તદુપરાંત આપણે વાત કરીએ કે લેબર કોલોનીની અંદર વસતા જે લેબરો હોય, મજૂરો હોય, એ પણ સારી રીતે પોતાની રીતે રહી શકે, સારું જીવન ઉચ્ચ ધોરણે જીવી શકે એ માટે આ ઉમદા હેતુ સાથે એન્વાયરમેન્ટ સેલની રચના કરવામાં આવી છે. બોમ્બે મહાનગરપાલિકા પછી સેકન્ડ નંબરે અમદાવાદ મહાનગરપાલિકાએ આ એન્વાયરમેન્ટ સેલની રચના કરી છે.